રાણપુર તાલુકાની કોળી વૃદ્ધાને 17-17 દિવસ દરમિયાન સર.ટી.હોસ્પિટલના સ્ટાફે અપૂરતી સારવાર આપતા મોત નીપજ્યું હોવાનો આક્ષેપ પરિવારજનોએ કર્યો હતો. બોટાદના રાણપુર તાલુકાના ચાણકી ગામે રહેતા હંસાબેન બાબુભાઈ પનારાને પગની સારવાર અર્થે 17 દિવસ પહેલા સર.ટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ સારવાર દરમિયાન હોસ્પિટલના સ્ટાફે દર્દીને થયેલા ગેંગ્રીનનું ડ્રેસિંગ સમયસર નહીં કર્યું હોવાને કારણે હંસાબેન પનારાનું મોત નીપજ્યું હતું. જ્યારે મૃતકના પરિવારજનોએ આ મોતના જવાબદાર સ્ટાફને ગણાવી હૈયાવરાળ ઠાલવી હતી.
અને 8 વર્ષ પહેલાં મને મળ્યા, ઘેરેથી વહી ગયા હતા, 8 વર્ષે મળ્યા આવી હાલતમાં. પછી બીજો દિવસ અહીં દવાખાને લાવ્યો, લાલ દવાખાને. પછી અહીંયા લાવ્યો દવાખાને અને ઇમરજન્સીને ચોથા માળે. હા હા, નવા બિલ્ડિંગમાં.
ચોથા માળે નવા બિલ્ડિંગમાં? હમ હમ. ત્યાં શું સારવાર કરવામાં આવી?
અને રાતે સિસ્ટર આવે ને એટલે કે આ બધી સફાઈ કરો, નામ કરો ને એવું ખીજાતા, બોલતા મારા સામે.
હમ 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 હમ.
પછી નાખીને 6 દિવસ 7 દિવસ હું અહીંયા લાવ્યો,
6-7 દિવસ ત્યાં જૂના બિલ્ડિંગમાં લાવ્યા.
જૂનામાં લાવ્યો. પછી ના ડ્રેસિંગ કરવાનું દરરોજ આવતા, મોઢે હાથ દઈને વયા જતા, ડ્રેસિંગ કંઈ કરતા નહીં, જીવાતી પડી ગઈ.
બરાબર. હમ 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 હમ
અને આજ સવારમાં 5 વાગે ઓફ થઈ ગયો.
હમ હમ. બરાબર. તમારા મધરને એકચ્યુઅલી વાસ્તવમાં થયું તો શું?
થયું તો ઘરે પહેલાં ઓપરેશન કરેલું હતું ઘણા ટાઈમ પહેલાં, એમ તો બધું સારું જ હતું, પણ આ બધું પછી ખાધું પીધું નહીં ને
હમ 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 હમ. ડૉક્ટરની એવી કઈ બેદરકારી છે કે જેના કારણે તમારા મધરનું મૃત્યુ થયું છે? આ વસ્તુ સાબિત કેવી રીતે થાય?
જીવાતું પડી ગઈ. ડ્રેસિંગ કરવાનું કીધું પણ ડ્રેસિંગ કંઈ કર્યું નહીં. દરરોજ મેં 2-3 વાર દીવમાં કહેતો પણ સાહેબ ડ્રેસિંગ ન કર્યું. અને કાલ રાતે મને આપ્યું ડ્રેસિંગ, મને કે હાથે કરી નાખ. મને ડ્રેસિંગ ન ફાવ્યું, પણ તોય મેં છતાં થોડું પોતું માર્યું.